Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ દ્વારા આજે સાંજે 6 વાગ્યાના સુમારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી ભગવાન પરશુરામ જન્મ જયંતિને લઈ એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી નીકળી મેમન કોલોની, આયુર્વેદિક ત્રણ રસ્તા, બાવમાનપુરા, પાણીગેટ દરવાજા, માંડવી, લહેરીપુરા, ન્યાય મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર થઈ ગાંધીનગર ગૃહથી જુબેલી બાગ પાસે આવેલ પંચમુખી મહાદેવ મંદિર ખાતે પહોંચી પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રા દરમિયાન કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ભક્તો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રા દરમિયાન મેમન કોલોની, બાવમાનપુરા, પાણીગેટ દરવાજા, મદાર માર્કેટ, જમનાબાઈ હોસ્પિટલ પાસે શોભાયાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, મેયર પિંકીબેન સોની, કોર્પોરેટર હેમિસાબેન ઠક્કર સહિત અનેક નેતાઓ, મહારાશ્રીઓ, સામાજિક આગેવાનો તથા વડીલો અને બહેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને તમામ હિન્દુ સંગઠનો, સનાતન ધર્મીઓ આ વિશેષતા એ છે કે મહિલાઓ આ શોભાયાત્રાથી મુસ્લિમો ઠેર ઠેર સ્વાગત કરે છે અને એક એકતાનો સંદેશ પણ આ પ્રચાર અને એમની સંસ્કારિતા અને આ વિસ્તારની એકતા અને અખંડિતતાને પુરવાર કરે છે કે હિન્દુ મુસ્લિમ આ વિસ્તારમાં પાણીગેટ બધા એક છે.
આજરોજ પરશુરામ જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા સૂર્યનગરથી નીકળી છે શૈલેષ સોટ્ટાની આગેવાની હેઠળ, તે શોભાયાત્રાનું આજે અમે મેમણ કોલોનીના સર્વે મુસ્લિમ ભાઈઓ અને મેમણ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના તમામ સભ્યો આ શોભાયાત્રાનું સ્વાગત કરીએ છીએ અને આ શોભાયાત્રામાં હિન્દુ મુસ્લિમ બધા હળી મળીને શોભાયાત્રામાં જે જોડાયા છે એને અમે આવકારીએ છીએ.
શોભાયાત્રા વિશે આજે મુસ્લિમ સમાજ દ્વારા ઠેર ઠેર જગ્યા પર સ્વાગત કરવામાં આવ્યું છે, કેવું લાગે છે?
આ જે સ્વાગત છે એ આજથી નથી, વર્ષોથી આ રૂટ ઉપર અમારા વિસ્તારના ત્રણ ચાર વિસ્તારના બધા નવયુવાનો ઊભા રહે છે અને એમનું જે વહીવટ કરે છે શૈલેષભાઈ સોટ્ટા, એમનું પણ સન્માન કરે છે. અને આ લોકો જે યાત્રા છે એ યાત્રા શાંતિથી પાર પડે અને અમારા વિસ્તારમાં વર્ષોથી અમારો એક જ વિષય છે કે અમારા વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં શાંતિ બની રહે, ભાઈચારો બની રહે અને એકબીજાની સાથે હળીમળીને રહે, એ વિષયને આગળ રાખીને અમે દરેક યાત્રાનું અમે અહીંયા સ્વાગત કરી છે. ગણપતિ વિસર્જન હોય, નવરાત્રિ હોય, ગમ કે મહોરમ હોય, આ જગ્યા પર તમને અમારા 30થી 35 સેવકો છે બધા, એમાં બહેનો પણ છે, એ બધા અમે અહીંયા આ જગ્યા પર ઊભા રહી છે અને કોઈ પણ તહેવાર હોય, જેનું બી હોય, યાત્રા હોય, એનું અમે સ્વાગત કરીએ છીએ અને શાંતિથી પસાર થાય અને આપણા વિસ્તારમાં, આપણા શહેરમાં ભાઈચારો, શાંતિ બની રહે એ જ હેતુ અમારો છે, બીજું કોઈ હેતુ નથી.
આપણો પરિચય?
બફાતી સાર દિવાન, પૂર્વ વિભાગ કોમી એકતા સમિતિ જનરલ સેક્રેટરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।